નમસ્કાર મિત્રો, આજના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, પશુપાલનને મળશે 40,000 રૂપિયા. જી હા દોસ્તો, પશુપાલન જોઈ લો. રાજ્યમાં જીરાનો સૌથી ઊંચો ભાવ, ખેડૂત થયા ખુશ. ત્યાર પછી મિત્રો, હોલિકા દહનનું શુભ મુહૂર્ત જાણી લેજો. ગુજરાતના ખેડૂતોને હવે મિત્રો દેવું થયું છે ડબલ. પીએમ મોદી વનતારાનું લોકાર્પણ કર્યું. ત્યાર પછી મિત્રો, ગુજરાતમાં તાપમાનનો પારો જશે આસમાને. પછી મિત્રો, 9 મીટર વીજળી બિલ સસ્તું, મોટો નિર્ણય જાણી લેજો. ગુજરાતની જનતાને મોટો ઝટકો લાગ્યો છે, એ પણ મિત્રો જાણી લેજો. તો મિત્રો, આ સમાચાર જાણતા પહેલા મિત્રો, આપણી યુટ્યુબ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો મિત્રો, સબસ્ક્રાઇબ કરી લેજો. ત્યાર પછી મિત્રો, સૌ પ્રથમ વાત કરવામાં આવે આજના સમાચાર વિશે તો ગુજરાતના પશુપાલકો માટે મિત્રો મહત્વના સમાચાર આવ્યા છે. જે પણ પશુપાલન રાખતા હોય તો આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો. જ્યાં દોસ્તો, પશુપાલનને મળશે મિત્રો 40,000 રૂપિયા. ગુજરાતના પશુપાલકો માટે મિત્રો સારા સમાચાર સામે આવ્યા છે. હવે પશુધન વીમા સહાય યોજના અંતર્ગત રૂપિયા 100 રૂપિયામાં ગાય અને ભેંસનો વીમો ઉતરાવી શકાશે મિત્રો. અને પશુપાલકને ત્રણ એટલે કે 100થી ઉપરાંતનું પ્રીમિયમ સરકાર ચૂકવશે. અને પશુના આકસ્મિક મોતમાં જો મિત્રો તમારું પશુ આકસ્મિક રીતે મોત થાય છે તો મિત્રો 40,000 સુધીની રકમ તમને મળી શકે છે. અને ગુજરાત પશુપાલકોને ફક્ત 100 રૂપિયામાં ગાય અને ભેંસનો વીમો ઉતરાવી શકાશે અને જેમાં પશુધન વીમા સહાય યોજના અંતર્ગત 100 રૂપિયાથી ઉપરનું પ્રીમિયમ સરકાર પણ ચૂકવશે. અને ગાય ભેંસના આકસ્મિક મોતના કિસ્સામાં પશુપાલકોને રિટર્ન 40,000 રૂપિયા સુધી મળી શકે છે. જ્યારે મિત્રો, દક્ષિણ ગુજરાતમાં પશુનો મૃતક દર સરેરાશ 7થી લઈને 10% છે અને સુરત તાપીના 6 લાખ પશુ પૈકી માત્ર 30,000 પશુનો જ વીમો છે. અને પશુ વીમા માટે આઈસીસીઆઈસી બેંક સાથે રાજ્ય સરકારનો કરાર કરવામાં પણ આવ્યો છે. અને ગુજરાતમાં પશુપાલકો માટે પશુધન વીમા સહાય યોજના અંતર્ગત હવે ફક્ત 100 રૂપિયા ચૂકવીને દુધાળી અથવા ગાભણ ગાય ભેંસનો વીમો ઉતરાવીને સુવિધા મિત્રો શરૂ કરવામાં આવી છે. અને એક પશુપાલકોને મહત્તમ 10 પશુઓ સુધી આ યોજનાનો લાભ તમને મળી શકે છે અને પ્રીમિયમની બાકીની રકમ રાજ્ય સરકાર ભરી દેશે. તો ખરેખર મિત્રો, પશુપાલકોને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. ત્યારબાદ મિત્રો, હોલિકા દહનનું શુભ મુહૂર્ત જાણી લેજો દરેકે દરેક. હોલિકા દહન હિન્દુ ધર્મમાં એક મહત્વનો તહેવાર માનવામાં આવે છે, જે મિત્રો અસત્ય પર સત્યના વિજયનું પ્રતીક માનવામાં આવે છે અને આ તહેવારમાં ફાગણ મહિનાની પૂનમમાં રોજ ઉજવવામાં આવે છે અને તેના બીજા દિવસે રંગોનો તહેવાર એટલે કે ધૂળેટી મનાવવામાં આવે છે. અને વર્ષ 2025માં હોલિકા દહન 13 માર્ચના રોજ મનાવવામાં આવશે. જો કે મિત્રો, આ વર્ષ ભદ્ર દોષના કારણે શુભ મુહૂર્ત માત્ર મિત્રો 1 કલાક અને 4 મિનિટ માટે જ રહેશે, જે મિત્રો મધ્યરાત્રિએ પણ થશે. અને વર્ષ 2025માં ફાગણ મહિનાની પૂનમમાં આરંભ 13 માર્ચના રોજ સવારે 10:35 કલાકે થશે, જ્યારે ત્યાંનું સમાપન મિત્રો 14 માર્ચના રોજ 12:23 કલાકે થશે. અને મિત્રો, આ સમયગાળા દરમિયાન ભદ્રાકાળ 13 માર્ચની સાંજે 6:28 કલાક સુધી રહેશે. એટલે કે હોલિકા દહનનું શુભ મુહૂર્ત 13 માર્ચની રાત્રે 11:26 કલાકથી લઈને 12:30 કલાક સુધી રહેશે, જે કુલ 1 કલાક ને 4 મિનિટનો સમય રહેશે. ત્યાર પછી મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો ગુજરાતના ખેડૂતોને દેવું ડબલ થઈ ચૂક્યું છે. તો જે પણ ગુજરાતના ખેડૂતો ઉપર દેવું છે, તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો. મિત્રો, કેન્દ્ર રાજ્ય સરકાર છેલ્લા કેટલાય વખતથી મિત્રો એક જ ગાણું ગાય છે કે ખેડૂતોની આવક બમણી થશે. હકીકતમાં ખેડૂતોની આવક તો ડબલ તો થઈ નથી, પરંતુ દેવું જરૂર થઈ ગયું છે. ખુદ કેન્દ્ર સરકારે જ મિત્રો આ વાતનો ખુલાસો કર્યો છે કે છેલ્લા અનેક વર્ષમાં, એટલે ત્રણેક વર્ષમાં ગુજરાતના ખેડૂતોએ સરકારી, રિજનલ અને કોમર્શિયલ બેંકોમાંથી કુલ મળીને 2,30,764 કરોડ રૂપિયાની લોન લીધી છે. મિત્રો, આમ ગુજરાતના ખેડૂતોના દેવાના બોજ હેઠળ દબાઈ ગયા છે. અને આજે મિત્રો ગુજરાતમાં ખેતી કરતી મોંઘી થયું, એટલે કે ખેતી કરવા ઉપર મિત્રો મોંઘું થયું છે અને જંતુનાશક દવા, ખાતર, બિયારણ તો મિત્રો મોંઘું થયું છે, પરંતુ એની સાથે સાથે ખેત મજૂરી પણ મોંઘી થઈ ચૂકી છે અને પૈસા આપવા છતાંય ખેત મજૂરો મળતા નથી તેવી મિત્રો હાલ પરિસ્થિતિ જોવા મળી રહી છે. અને આવી પરિસ્થિતિ વચ્ચે ખેડૂતો અલગ એટલે કે અથાગ મહેનત કરી પાક પકવે છે, તોય પણ મિત્રો પોષણક્ષમ ભાવ મળતો નથી. અને મિત્રો, આવા સંજોગોમાં જગતનો તાત એટલે કે ખેડૂત આર્થિક રીતે મિત્રો બેહાલ બન્યો છે. અને કેન્દ્ર સરકારના એક રિપોર્ટ મુજબ ગુજરાતના ખેડૂતોએ મિત્રો બેંકોમાંથી વર્ષ 2021-22માં 1,03,118 કરોડ રૂપિયાની લોન લીધી હતી, જ્યારે મિત્રો 2022-23માં 1,20,530 કરોડ રૂપિયાની લોન લીધી છે. મિત્રો, એક વર્ષમાં લોનની કુલ રકમમાં 17,412 કરોડનો વધારો થઈ ચૂક્યો હતો. અને જ્યારે મિત્રો વર્ષ 2023-24માં 1,41,160 કરોડ રૂપિયાની લોન લીધી હતી અને આ વર્ષમાં પણ મિત્રો લોનની રકમમાં 20,630 કરોડ રૂપિયાનો વધારો થયો છે. ત્યાર પછી મિત્રો સમાચારની વાત કરવામાં આવે તો રાજ્યમાં જીરાનો સૌથી ઊંચો ભાવ મળ્યો અને ખેડૂતો થયા છે મિત્રો ખુશખુશાલ. જી હા દોસ્તો, આજે ગુજરાતની 27 માર્કેટિંગ યાર્ડમાં કુલ 1934.29 ટન જીરાની આવક થઈ છે. જ્યારે મિત્રો રાજ્યમાં જીરાનો સૌથી ઊંચો ભાવ હુંજા માર્કેટ યાર્ડમાં બોલાયો છે, એ મિત્રો 5260 રૂપિયા બોલવામાં આવ્યો છે. અને હુંજા માર્કેટ યાર્ડમાં નીચો ભાવની વાત કરવામાં આવે તો 3301 રૂપિયો બોલાયો હતો. અને મિત્રો આ ઉપરાંત રાધનપુરની વાત કરવામાં આવે તો રાધનપુરમાં 4411, રૂપિયા બોલવામાં આવ્યો હતો અને રાજુલામાં 4300 રૂપિયા, જ્યારે મિત્રો રાજકોટમાં 4160 રૂપિયા, સાવરકુંડલામાં 4112 રૂપિયા, મહુવામાં મિત્રો 4100 રૂપિયા અને ગોંડલમાં મિત્રો વાત કરવામાં આવે તો 4041 રૂપિયા ભાવ બોલાયો છે. તો મિત્રો જીરાનો સારો એવો ભાવ મળતા ખેડૂતો ખુશખુશાલ થયા છે. ત્યાર પછી મિત્રો સમાચારની વાત કરવામાં આવે તો ગુજરાતની જનતાને એક બીજો ઝટકો વાગ્યો છે. જી હા દોસ્તો, ગુજરાતની જનતાને વધુ એક મોટો ઝટકો લાગ્યો છે અને સરકાર રાજ્યમાં જન્મ અને મરણની નોંધણીમાં ફીમાં મિત્રો મોટો વધારો કર્યો છે. મિત્રો આ નિયમ 27 ફેબ્રુઆરીથી અમલમાં આવી ગયો છે અને જેના કારણે નાગરિકોને આ સેવાઓ હવે મિત્રો વધુ ખર્ચ કરવો પડશે. જ્યારે મિત્રો સરકારની આ નિર્ણયથી સામાન્ય લોકોને સીધી અસર પડી છે અને સરકાર દ્વારા નક્કી કરવામાં આવેલ ધારણા ધોરણ અનુસાર મૃત્યુ પ્રમાણમાં મેળવવા માટેની ફી અગાઉ મિત્રો જે 5 રૂપિયા હતી, જે વધારીને હવે હાલ અત્યારે મિત્રો 20 રૂપિયા કરવામાં આવી છે. જેની મિત્રો આવી જ રીતે જન્મનો દાખલો લેવા માટે પણ મિત્રો ફીમાં વધારો કર્યો છે, જે મિત્રો પહેલાં 10 રૂપિયા હતી અને ત્યારે મિત્રો હાલની તારીખમાં હવે 50 રૂપિયા ચૂકવવા પડશે. ત્યાર પછી મિત્રો આ ફી તાત્કાલિક અસરથી લાગુ કરવામાં આવી છે. તો મિત્રો જન્મ અને મરણનો દાખલો લેવા માટે ફીમાં વધારો કરવામાં આવ્યો છે અને ગુજરાતની જનતાને એક બીજો ઝટકો વાગ્યો છે. ત્યાર પછી મિત્રો સમાચારની વાત કરવામાં આવે તો ગુજરાતમાં તાપમાનનો પારો હવે મિત્રો આસમાને પહોંચી શકે તેમ છે. જી હા દોસ્તો, ગુજરાતમાં હાલ મિત્રો ડબલ ઋતુનો અનુભવ થઈ રહ્યો છે, જેમાં મિત્રો સવારથી સાંજ સુધી તાપમાન વધી વધી અને વધે છે. જ્યારે મિત્રો સાંજ બાદ તાપમાનમાં ઘટાડો જોવા મળે છે. ત્યારે મિત્રો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા મિત્રો 7મી માર્ચ બાદ મિત્રો તાપમાનમાં વધારો નોંધાવાની પણ મોટી આગાહી કરી છે. જેમાં મિત્રો રવિવારે અમદાવાદ મહત્તમ તાપમાન 34 ડિગ્રી અને રાજકોટમાં 35 ડિગ્રી પાર નોંધાયું છે. ત્યારે મિત્રો આગામી સપ્તાહમાં ગુજરાતનું હવામાન કેવું રહેશે તે અંગેની હવામાન વિભાગ તથા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ મોટી આગાહી કરતા જણાવ્યું છે કે 7 દિવસની આગાહી કરી હતી, તેમાં ગરમી, ઠંડી કે માવઠા અંગેની કોઈ ચેતવણી આપી નથી, પરંતુ આગામી દિવસોમાં ગરમીમાં વધારો થવાની પૂરેપૂરી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો પીએમ નરેન્દ્ર મોદીએ વનતારાનું લોકાર્પણ કર્યું છે. જ્યારે મિત્રો વડાપ્રધાન નરેન્દ્ર મોદી હાલમાં 3 દિવસ ગુજરાતના પ્રવાસે હતા અને મિત્રો ગુજરાત પ્રવાસ દરમિયાન તેમણે જામનગરમાં વનતારામાં વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ સેન્ટરનું લોકાર્પણ કર્યું હતું અને વનતારામાં 1.5 લાખથી વધુ પશુ પક્ષીઓને બચાવીને તેનો કુદરતી વાતાવરણમાં ઉછેર કરાઈ રહ્યો છે. અને મિત્રો અહીં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જુદી જુદી પ્રજાતિના પશુ પક્ષીઓને ખૂબ જ નજીકથી નિહાળ્યા હતા. એટલું જ નહીં પરંતુ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એશિયાટિક સિંહબાળ, સફેદ સિંહબાળ, દુર્બળ દીપડાના બચ્ચાને રમાડીને તેમને ભોજન પણ કરાવવામાં આવ્યું હતું. અને મિત્રો, આ દરમિયાન તેમણે વાઇલ્ડ લાઈફ હોસ્પિટલની પણ મુલાકાત લીધી હતી અને આ હોસ્પિટલમાં પ્રાણીઓને ઉત્તમ સારવાર મળી રહે તે માટે મિત્રો વાઇલ્ડ લાઈફ ડાર્કી એટલે કે કાર્ડિયોલોજી, નેફ્રોલોજી, એન્ડોસ્કોપી સહિતના વિભાગોને બનાવવામાં આવ્યા છે. અને જ્યાં મિત્રો એમઆરઆઈ, સીટી સ્કેન, આઈસીયુ સહિતની તમામ અત્યાધુનિક સુવિધા પણ મિત્રો ઉપલબ્ધ કરવામાં આવી છે. તો ખરેખર મિત્રો, નરેન્દ્ર મોદીએ વનતારાનું લોકાર્પણ કર્યું છે. તો આ સાથે મિત્રો, આપણા સમાચાર અહીંયા સમાપ્ત થાય છે. મિત્રો, આવા સમાચાર જોવા માટે પ્રેમથી મિત્રો આપણી યુટ્યુબ ચેનલને જલ્દીથી લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરી દેજો. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ.